ભરૂચ શહેરના કબીરપુરા તેમજ બરાનપુરા ખત્રીવાડ વિસ્તારમાં વસતા 300થી વધુ ખત્રી પરિવારોએ દબદબાપૂર્વક પારંપરિક તહેવાર કાજરા ચોથની ઉજવણી કરાઈ હતી. આ દિવસે ખત્રી સમાજના યુવાનો શણગારેલા કાજરાની પૂજા અર્ચના કરી તેને ઢોલ નગારાના નાદ સાથે ભરૂચ નીલકંઠ નજીક આવેલા પૌરાણિક જૂની સિંધવાઈ માતાજીના મંદિરે લઈ જઈ માતાજી પાસે કાજરાને નમાવી નચાવી કબીરપુરા તથા બરનપુરા ખત્રીવાડના ઘરે ઘરે કાજરાને નચાવી અંતે મા નર્મદા પવિત્ર જલમાં વિસર્જિત કરવામાં આવે છે. શાસ્ત્રોમાં થયેલ ઉલ્લેખ મુજબ આદિકાલમાં ભગવાન પરશુરામ ક્ષત્રિયોને પૃથ્વી પરથી નેસ્તનાબૂદ કરવાની જીદ સાથે નીકળ્યા હતા. પરશુરામ એક પછી એક ક્ષત્રિયોનો વધ કરતા આવતા હોય બાકીના ક્ષત્રિયો ભયભીત થઈ ઉઠ્યા હતા અને ક્ષત્રિયો પોતાનો જીવ બચાવવા હિંગળાજ માતાના શરણે જાય છે. હિંગળાજ માતાને પરશુરામની જીદની સઘળી હકીકત વર્ણવી ખત્રીઓને બચાવી લેવા માતાને આજીજી કરી છે, જે હિંગળાજ માતાએ ખત્રીઓને શરણ આપી પરશુરામને શાંત પાડી.
અમારો સમાજ કાજરા ચોથ નિમિત્તે અહીંયા મંદિરે પ્રાર્થના, કાજરા ચોથ ઉજવણી કરવામાં આવે છે અને અમે નવી પેઢી તરીકે અમે આગળ કાજરા ચોથ નિમિત્તે પરંપરા જાળવી રાખીશું અને અમારા માતાજી સૌની મનોકામના પૂરી કરે તેવી પ્રાર્થના અમારી માતાજીની છે.
શ્રાવણ વદ ચોથ એટલે ભરૂચમાં રહેતા સમગ્ર ક્ષત્રિયોનો કાજરા ચોથનો ઉત્સવ. આ તહેવાર સમગ્ર વિશ્વમાં ક્ષત્રિયો રહેલા છે, પરંતુ ભરૂચમાં રહેલા ક્ષત્રિયો જ આ તહેવાર ઉજવે છે. જ્યારે પરશુરામજી ધરતીને ક્ષત્રિયો વિહીણી કરવા નીકળેલા હતા ત્યારે માં હિંગળાજે ક્ષત્રિયોની રક્ષા કરેલી હતી. ક્ષત્રિયોએ પોતાના હથિયાર હિંગળાજ માતાને શરણે આપેલા, ત્યારે હિંગળાજ માતાને પ્રાર્થના કરી ક્ષત્રિયોએ કે અમારા હથિયાર જતા રહેશે તો અમે અમારો કામ ધંધો કેવી રીતે કરીશું? ત્યારે હિંગળાજ માતાએ અમને વણાટકામનો ધંધો શીખવાડ્યો અને ત્યારે અમે આ પ્રથમ જે ચુંદડી બનાવી એ માતાજીના કાજરાના પ્રતિકરૂપ અમે ઉજવીએ છીએ. અગિયારસના દિવસે માતા વાવવામાં આવે છે દરેક ઘરે અને ત્યારબાદ ત્રીજને દિવસે બહેનો ઉપવાસ કરે છે, રાત્રે જાગરણ કરે છે અને ચોથને દિવસે હિંગળાજ માતાના મંદિરેથી કાજરાને સિંધોઈ માતાના મંદિરે લાવવામાં આવે છે કે ત્યારબાદ ફરી પાછા સિંધોઈના માતાના મંદિરેથી હિંગળાજ માતાના મંદિરે લઈ જવામાં આવે છે. દરેક ઘરે વાવેલા માતાને કાજરા સાથે નમાવવામાં આવે છે અને સાંજે તેનું વિસર્જન કરવામાં આવે છે. આ રીતે ભરૂચમાં રહેતા ક્ષત્રિયો આ તહેવાર ખૂબ ધામધૂમથી, હર્ષોલ્લાસથી ઉજવે છે.